હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો, તો બધાને જય માતાજી. તો આજે તો જો અમારે જવાનું છે અમદાવાદ, કેમ કે મારા મોટા બાપુના દીકરાને દવાખાને જવાનું છે, તો એની હારે જાઉં છું હું ગાડી હંકારવા માટે, કેમ કે એ સિટીમાં બહુ એટલી બધી હંકારી ન હોય, એટલે હંકારી ન હોય કે એટલે કે મને હાલો, એટલે કે તમે હાલો કે હંકારી લેજો ગાડી. તો હું એની હારે હથવાર જાઉં છું અને લગભગ સાડા પાંચ જેવો સવારનો ટાઈમ થઈ ગયો અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ. તો કેવલ, મિતાલી, નીતુને બધા જુઓ સૂતા છે હજી તો, હજી બધા સૂતા છે ને આપણે નીકળી જઈએ છીએ. પછી આપણે ફોન કરીને કહી દઈશું કે આપણે ગયેલા છીએ અમદાવાદ. તો હાલો હવે આપણે નીકળીએ ફટાફટ. જુઓ ગાડી આવી છે ને એ લોકો લઈ છે ગોપનાથને, અમે રાજપરા રહીએ છીએ, તો થોડું થોડું આઘું છે એટલે એ હમણાં આવે જ છે. હાલો નીકળીએ, બહાર ગાડી આવી જાય એટલે આપણે ભાગીએ અમદાવાદ. તો આપણે બહાર આવ્યા હતા તો હજી આપણે મોટા ભાઈને આવ્યા નથી અહીંયા, કેમ કે એ ગોપનાથથી અહીંયા આવે તો થોડીક વાર લાગી જાય. તો હમણાં થોડી વારમાં જ આવી છે, નીકળી ગયા છે ફોન કર્યો એટલે. અને અંધારું કેટલું છે જોવો છે, સાંધીડા દેખાય તો બહુ અંધારું છે. તો હાલો આપણે દુકાન ઘડીક વાર બહાર ઊભા રહી તો આવી જાય. ગાડીની લાઇટ શરૂ થઈ ગઈ, દેખાણી છે તો આવી જાય છે. આપણે હજી બહાર ઊભા છીએ ત્યાં જો ફોર વ્હીલ આવી ગયા આપણે ભાઈની. તો હાલો આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છીએ. જો ઓન માર્યો, કેમ કે ડ્રાઇવિંગ જ આપણે કરવાનું છે. તો હાલો હવે નીકળીએ. હાલો મિત્રો, જો આપણે ગાડી આવી ગઈ છે ને બેસી ગયા છે ગાડીમાં, કેમ કે ડ્રાઇવિંગ જ આપણે કરવાનું હતું. તો લગભગ આપણે ભાવનગરની નજીક પહોંચવા આવ્યા ને આજે થોડુંક મોડું થઈ ગયું, પણ થોડુંક હકારશું આપણે ટાઈમે પૂગી જાવ, કેમ કે સાડા અગિયાર બાર જેવા ટાઈમે પૂગવાનું છે અમદાવાદ આપણે. તો જો મસ્ત આવ્યો છે આપણે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવો છે રોડ, કેમ? હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ અમદાવાદ, તો ખબર જ છે ને આપણે ઊભા રહ્યા છીએ ગેલોપ્સ. આપણે અડધે પૂગી ગયા અમદાવાદમાં. તો જો ટ્રાફિક કેટલું થઈ ગયું ગેલોપ્સમાં, જો તમે કેટલી ફોર વ્હીલ આમ ઠેઠ આમ તમારી નજર પૂગે ને ત્યાં સુધી એકલી ફોર વ્હીલ. હાલો આપણે કરવાનો છે હવે નાસ્તો, તો નાસ્તો કરી આવી કેમ જાય છે ને? શું ખાવાનું છે? હે નાસ્તા શું ખાશે?
પીઝો.
પીઝો. ઓહો ભાઈ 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 ભાઈ, તમારા ભાઈ બંને તો અગિયારમાં પીઝો ખાવા છે. તો હાલો જઈએ હવે. તો આપણે હવે નાસ્તો કરવા માટે ઊભા છે. તો આપણે જો ફાફડા મગાવ્યા છે અને કેટલા ભાતની ચટણી છે જો તમે. હવે આમાં બે આ ને એક આમાં ત્રણ અને મરચા. ટ્રાફિક એકલું જો અડધું. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. હાલો તો આપણે જો આવેલા છે અમદાવાદ, તો આપણે ભાઈની દવા લેવા નથી, તો જો અહીં દવા લેવા ગયા અને વારો આવી ગયો, આપણે બતાવી દીધું. અને અહીંયા જો અંદર એન્ટ્રી કરો એટલે માસ્ક સિવાય અંદર ન કરો કેમ? હા ભાઈ માસ્ક પહેરે છે, કેમ કે બધું સેફ્ટી વાળું એ મતલબમાં દવાખાનું. અમદાવાદમાં આવેલા છીએ આપણે ઝાયડસ હોસ્પિટલમાં. તો હાલો હવે દવા લઈ લઈએ એટલે નીકળી. હાલો તો આપણે આવેલા હતા અમદાવાદ ને દવા લઈ લીધી, કેમ કે ત્યાં બહુ વીડિયો ઉતારવા અંદર તો દે નહીં દવાખાનામાં, કેમ કે કવડા માળનું છે. જો તમે ગણતરી કરજો, અહીંથી ઉપર કેમેરો લઈ જાઓ તમને કવડું મોટું બિલ્ડિંગ છે જો તમે. અને આપણે ગાડી અહીંયા જો પાર્કિંગમાં પડી છે અને બધી લાઈન જ છે. જો માઇન્ડ ખાસા ગલીમાં ટ્રાફિકમાં માઇન્ડ મળી જગ્યા, કેમ કે રોડ ઉપર તો જો બધી જગ્યાએ ફોર વ્હીલર ફોર વ્હીલર ત્યાં જગ્યા જ ન મળે. તો આપણે અહીંયા ખાસા મૂકી દીધી.
અને આપણે દવા લઈ લીધી છે અને હવે થોડી વારમાં નીકળી. આપણે પહેલાં આવેલા છીએ અમદાવાદ, તો આપણે અહીંયા Narendra Modi Stadium, તો આપણે ઇન્ડિયા એ અને ઇંગ્લેન્ડ એની આપણે મેચ શરૂ છે, તો આપણે જવાની છે અંદર જોવા. હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ના જઈને ગ્રાઉન્ડમાં જઈને તમને બતાવી. હાલો, તો આપણે આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં. તો જો પાછળ આપણે ગ્રાઉન્ડ છે Narendra Modi Stadium ને આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ જો આપણે અહીંયા રમાણું હતું, તો એનું અહીંયા લખેલું છે I C C men's cricket world cup India બે હજાર ત્રેવીસ. ને આપણે બે હજાર અગિયારમાં ચેમ્પિયન ગયા હતા ને, આપણે વર્લ્ડ કપ જીત્યા હતા ને, એ આ બધાના નામ છે ટીમના આખા. જો જો અહીંયાથી છે સહેવાગ, ગૌતમ ગંભીર, સચિન તેંડુલકર, યુવરાજ સિંહ, તો સુરેશ રૈના, વિરાટ કોહલી, આ બધી આવી રીતના નામ છે આખી ટીમના. તો હાલો આપણે જઈએ હવે ગ્રાઉન્ડ. આપણે આવી ગયા છીએ ફાઇનલી ગ્રાઉન્ડમાં. તો આ છે ગ્રાઉન્ડ આપણે Narendra Modi Stadium, મેચ રમાય જો. આ છે Narendra Modi Stadium આપણે. આ છે સ્કોરબોર્ડ, જો અહીંયા સ્કોરબોર્ડ. અત્યારે મેચ શરૂ છે આપણે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ એ. હાલો, તો આપણે આવી ગયા છીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર. તો આપણે જો આ મેચ રમે છે આપણે ઇન્ડિયા એ અને ઇંગ્લેન્ડ એ. તો આમ નજારો તમને બતાવીએ, આમ ગજબનો છે. આપણે વિશ્વનું મોટા મોટું સ્ટેડિયમ છે આપણે નરેન્દ્ર મોદી. તો આપણે આ નજારો કેમ કે અંદર વીડિયો ઉતારવા મળ્યો આપણે કેમ. તો આપણે જો મેચ શરૂ છે આપણે આપણે ઇન્ડિયા એની બેટિંગ છે અત્યારે. થોડુંક જો ઝૂમ કરીને તમને બતાવીએ તો બોલર જો બોલિંગ નાખવા જાય છે, આવે છે ને આપણે જો મારી ફોર ગઈ કે પકડી લીધો ભાઈ ફોરનો. એક જો વિકેટ પડી છે. તો બેટ્સમેન જો આપણે ઇન્ડિયાની એક ઇન્ડિયા એની વિકેટ પડી છે. તો બેટ્સમેન જો આઉટ થઈને આવે છે ધીમે ધીમે ડ્રેસિંગ રૂમમાં, ને બીજા ખેલાડીને જો પાણી દેવા ગયા છે. ને આપણે જો પ્લેયર જાય છે આપણે. તો હાલો આપણે આવેલા છીએ ગ્રાઉન્ડમાં. તો મેચ જોવાની બહુ મજા આવી. તો શું આપણે અત્યારે લંચ બ્રેક પડી ગયો કે વાર છે કે પાણી આવ્યું છે? તો આપણે અક્ષદીપભાઈ જો બેટિંગ કરે છે. અક્ષદીપભાઈ જો અહીંયા આપણે બેટિંગ કરે છે, બોલ લેવા જાય છે.
Batting batting અક્ષદીપભાઈ હે કે? તો રિંકુ ભૈયા તો દેખાતા નથી લાગતા. અક્ષદીપભાઈ જો બેટિંગ કરે, પ્રેક્ટિસ. જો ડ્રેસિંગ રૂમમાં એક ખેલાડી આપણે જાય છે અક્ષદીપભાઈ. તો જો હાથ ઊંચો કર્યો છે. તો આપણે જો અક્ષદીપભાઈ હાથ ઊંચો કરી દીધા છે. તો હાલો હવે આપણે મેચ તો જોઈને હવે બપોર ટાઈમ થઈ ગયો, હવે લંચ બ્રેક પડી જાય હમણાં. તો જો આ તો ગ્રાઉન્ડ છે અને આપણે જો એન્ટ્રી ગેટ છે. તો આપણે પહેલી વાર વર્લ્ડ કપ આપણે જીત્યા હતા એ જો અહીંયા ફોટો મારેલો છે કપિલ દેવ ક્રિકેટર, આપણે જો વર્લ્ડ કપ છે જીતેલા એ. તો અહીંયા ક્યારે જીત્યા નહીં મારેલો છે અહીંયા ઓગણીસો ત્યાસીમાં જૂન પચીસ જૂન છે. India West Indies, India won by forty three run. આપણે ઇન્ડિયા વર્લ્ડ કપ જીત્યું એ છે જો અહીંયા. અને આ બધા જો આપણે વર્લ્ડ કપ જીત્યા એના અહીંયા ફોટા મારેલા ચેમ્પિયન. તો પેલા કપિલ દેવ આપણે કેપ્ટન ત્યારે જીત્યા હતા, એ પછી આપણે મહેન્દ્રસિંહ ધોની. જો આપણે અહીંયા ટીમ છે પાછળ અને આપણે મહેન્દ્રસિંહ ધોની આરે વર્લ્ડ કપ જીત્યા એ છે. જો આપણે અહીંયા આવી રીતે ટીમ. તો આ એન્ટ્રી ગેટમાં જો આવું બધું આવી રીતના ફોટા બધા મારેલા છે. આપણે આવેલા હતા અહીંયા જમવા માટે, કેમ કે લગભગ બે વાગવા જેવો ટાઈમ થઈ ગયો. અને પકવાન ડાઇનિંગ હોલ, તો ગાંધીનગર અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જ છે, આ બ્રિજ દેખાય ને. તો હાલો આપણે અહીંયા જમી લઈએ ને પછી આપણે નીકળીએ. અમદાવાદથી તો જમી લીધું ને નીકળી પણ ગયા અને આપણે પહોંચી ગયા છીએ બગોદરા. તો ગાડી જો સાઈડમાં મૂકી દીધી છે અને આ જાય છે સીધો રાજકોટ હાઈવે અને આ આપણે અમદાવાદ. તો આપણે અત્યારે બગોદરા બગોદરા હોલ્ડ કરેલો છે અને આપણે કેમ કે તડકો ફૂલ લાગી ગયો છે અને સોડા પીવા માટે ઊભા રહ્યા છે. આ બધું સોડાનું મશીન છે, તો સોડા પી લઈને પછી આપણે નીકળીએ ઘરે જવા માટે. હાલો મિત્રો, તો આપણે જો નીકળી ગયા છીએ ગાડીમાં ને લગભગ કલાક જેવો હાંક્યા ને હમણાં થોડી વાર હું પૂગી જાઉં આપણે આપણા ભાવનગર, કેમ કે આપણું ભાવનગર કહેવાય ભાવનગર એટલે. તો હાલો આપણે કન્ટિન્યુ લગભગ રહેજો, તમને મજા આવશે. અને હજી થોડુંક લગભગ ઘરે પૂગશું ને તો લગભગ આ નવ દસ વાગ્યા જેવો ટાઈમ થઈ જાય. આપણે વ્લોગ હવે આગળ જઈને પછી પૂરો કરીએ. હાલો તો આપણે આવેલા હતા ડીમાર્ટમાં. તો જો અહીંયા લખેલું છે ડીમાર્ટ. તો ખરીદી કરીને ખરીદી કરી તો લગભગ અડધી કલાક કલાક જેવો ટાઈમ અંદર જતો રહ્યો, કેમ કે ટ્રાફિક બહુ હતું, આજે શનિવાર છે ને એટલા માટે. ને આપણે છે ને મારે જો અમારા સાહેબ મૂકવા આવ્યા છે, જો ગાડી બધું સામાન લીધો આખું. જો આને શું કહેવાય, આને આને શું કહેવાય એમ કહો પેલા, આને કહેવાય શું? આ ઢળીને લીધા આને શું કહેવાય?
લારી કહેવાય, લારી.
લારી કહેવાય. હજી કંઈક હાસું બોલો, કંઈક બીજું કહેવાતું છે. આ લારી કહેવાય, ટ્રોલી કહેવાય.
ટ્રોલી કહેવાય, ટ્રોલી.
હા, આ ટ્રોલી કહેવાય ભાઈ, લારી નો કહેવાય.
ટ્રોલી, ટ્રોલી, ટ્રોલી કહેવાય, ટ્રોલી.
લારી આપણી
હું
હાલો આપણે ગાડીમાં સામાન હવે મૂકી દઈએ અને હવે આપણે નીકળીએ ઘરે જવા માટે. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે લગભગ દસ જેવો રાતનો ટાઈમ થઈ ગયો છે. અને જો અંધારું છે, હા ઘમ ઘોળ. ને આપણે ઘરે આવીને જમવાનું હતું, કેમ કે બપોરે જેમાં જ કાંઈ મજા ન આવી બાયલું ને આખો ડમડમો થઈ ગયો એમ પેટ હતું. તો અમારા ભાઈ જે દવાખાને લઈ ગયા એ એમ કહે કે આપણે ઘરે જઈને જમી. તો હું કહું હાલો ઘરે જઈને. તો આપણે જુઓ જમી લીધું છે, શાક રોટલો અને દૂધ. અને આપણે ઘરે આવ્યા ને અમારે જુઓ કેવલ ભાઈ તો ઘોટી ગયા તો. અને આમ જો આમ જો આ આ મોબાઈલ ઘુમડે, હજી મોબાઈલ ઘુમડે તો.
તો તમારે હાટું જાગવું ન પડે મારે.
એમની રાતના દસ વાગ્યા તો ઊંઘ ન આવી, સાડા દસ થઈ ગયા અત્યારે ખાઈ લીધું તો.
હું તો નવ વાગ્યા ગોટી જઈ, પણ આજ તમારે હાટું હજી રાંધી રહી, તમને ખાવાનું દીધું તો જાગવું પડે ને, એવું હોય ને મારે તો શું કરું?
અરે વાહ. હમ હમ ભાઈ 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 તો રાતે
મોબાઈલ તો ઘુમાડવો પડે ને, નકર ઊંઘ આવી જાય.
ઊંઘ આવી જાય. અને અમારે જો આવ્યા તો જો આવું છે, આપણે આવ્યા ત્યાં ગરમ ગરમ રોટલો બનાવી નાખ્યો ને તો મજા આવી ગઈ જમવાની. આપણે ઘરનું હોય તો મજા આવે ને, કોને ન મજા આવે, કેમ લાગે? પહેલું કરતા જમવાનું ઘરનું કેવું ન મજા, કેમ લાગે?
ઘરનું જ મજા આવે, બહારનું જ બે દી લાગે, કંટાળો આવે.
હમ અને આપણે મિતાલી બેન અમે આવ્યા ને ત્યાં જો એ જાગતી લેસન કરતી. તો જો એ ઉઠી ઉઠી ગઈ. મિતાલી ક્યાં ઉઠી ગઈ?
ધરાક ને ચોકલેટ ને એવું લાવ્યા, ધરાક ને ચોકલેટ ને એવું લાવ્યા એટલે બેન ખાઈને હુઈ જાય.
હે હા મિતાલી જો કેમ ઉઠી ગઈ? લે મિતાલી ઉગાડતા, મિતાલી ઉગાડતા કરી મોટું. હા જો એ અત્યારે સુધી જાગતી જ હતી.
આમ હસતા માસી કે હે મિતાલી છે ને ઊંઘમાલી બોલે, હસતા માસી કે હેલી.
હે મિતાલી ઊંઘ મેલી બોલી એમ કે જો મિતાલી જો લેસન તો કરી નાખ્યું.
હમ
શું કે?
કેટલું ફિરાક
એટલે આજ તો બહુ ફેરા બહુ મજા આવી. આજ તો મેચ જોવા ગયા હતા ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ એની, બહુ મજા આવી ગઈ.
હે, તો તો તમને ખાવાનું એનું ભાઈ હોય.
મેચનું બહુ મજા આવી. આપણું ફેવરેટ આપણું ફેવરેટ મેચ છે. તો અમે આજે વિશ્વનું મોટા મોટું સ્ટેડિયમ, વિશ્વનું મોટા મોટું, એ પણ આપણા ગુજરાતમાં Ahmedabad માં એમ. તો આપણું ફેવરેટ મેચ તો આપણું ક્રિકેટ એટલે બહુ ફેવરેટ છે, પણ ત્યાંથી જોવાનો નજારો એટલે મજા આવી. ઘણા ઘણા ખેલાડી ઓળખીતા હતા, રિંકુ સિંહ હતા એને આપણે ઓળખતા. પછી શું કહેવાય અક્ષદીપ સિંહ આપણે બોલર, તો એને મેં છે ને સમજો ઓ અક્ષદીપભાઈ એમ કીધું ને તેને હાથ ઊંચો કર્યો ખબર
ભાઈ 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 તમારી તો કઈ વાત હોય.
હા શું લે. તો છે ને એ થોડીક રીલ જેવું બનાવેલું છે, પણ હું તો આમાં મૂકી દઉં જોજો. કીધું હે અક્ષદીપભાઈ, એના આમ આમ ક્યાં ઊંચો કર્યો. તો હું તો હું તો હું તો ફૂલાઈ ગયો, મજા આવી ગઈ મને તો.
ભાઈ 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 તમારી વાત હોય કઈ
હું કે આપણે હાથ ઊંચો કર્યો આપણને.
એટલે જ તે આયા આવીને થોડાક ઉષા ઉષા હાલો. મેં કીધું આ ઉષા કેમ હાલે એટલા બધા હે?
મિતાલી દાંત કાઢે. હું તો નહીં, પણ આપણું ફેવરેટ છે ભાઈ, આપણું ક્રિકેટ કોને ગમતું નહીં હોય? છોકરા હોય ને બધાને શોખ ક્રિકેટનો જ હોય.
હા, મેં કીધું આ કેમ એટલો બધો રોટલો ખાધો ને અડધો રોટલો પીડો રહ્યો. મેં કીધું આ એના એના ટેડિયમ જઈને આવ્યા એટલે ખાવાનું ન ભાઈ બોલ.
હું કહું પેલા તને થોડીક વાત કરી દઉં કે તું હુઈ જાય. હું મેચની મને ઈચ્છા હતી વાત કરીને તું કહી દઉં ને તું હુઈ જાય.
મને શું ખબર તમે આવીને મેસની વાત કરશો, ગોદડું ઓઢીને ઉઈ જાય.
એટલે તારે સાંભળાવીને પણ પરાણે વાત મેચની મને મજા આવે.
હું તોય ધાબળો ઓઢીને ઉઈ રહ્યો.
સારું હાલો હવે છે ને
તમે મેચની વાત ન કરતા, બીજી વાત કરો.
મેચની તો વાત થાય, આપણી ફેવરેટ છે એટલે. તો હાલો હવે છે ને ખાઈ લીધું છે તો
કેટલા મેચ મેચના નહીં, કેટલા મેચના શોખીન છે બધા કમેન્ટ કરજો. જેટલા મેચના શોખીન હોય ને બધા કમેન્ટ કરીને કહેજો.
એટલે આપણી હે
હાલો ભાઈ, આપણે શોખીન છે એ ઉષી આંગળી કરજો પાછા બધા.
હું આંગળીની કમેન્ટ કરીને કહેશે યસ એમ. તો આપણા મિત્રો જો હોય ને આપણા યુટ્યુબ ફેમિલી, એમાંથી જો ક્રિકેટના બહુ શોખીન હોય તો મારી જેમ, હું તો મને ફૂલ શોખ છે, તો તમને હોય ને તો જરાક એક કમેન્ટ કરીને કહેજો યસ એમ, મને પણ શોખ છે. તો હાલો હવે આજનો વ્લોગ મોટો થઈ જાય, તો આજનો વ્લોગ આજ સુધી જ. તો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે વિડીયો આપણે પૂરો કરીશ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો. મળીશું બીજા નવા વ્લોગમાં. જ્યાં સુધી જય માતાજી, બાબા.